કપડવંજમાં શિક્ષકની લાલિયાવાડી સામે આવી છે. કપડવંજના અંતરિયાળ વિસ્તારમાં શિક્ષકોને લીલાલેર જોવા મળ્યા છે. તાલુકા મથકથી 25 કિલોમીટર દૂર શિવપુરા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક ગેરહાજર જોવા મળ્યા. સ્કૂલમાં ગેરહાજર મુખ્ય શિક્ષક પોતાના સ્થાને રાખે છે અન્ય વ્યક્તિને હાજર. જી હા, શિક્ષક આશીષ પટેલ અન્ય વ્યક્તિને પોતાની જગ્યાએ હાજર રાખે છે. 80,000 પગારદાર શિક્ષકને બદલે સ્કૂલમાં ગામનો સ્થાનિક વ્યક્તિ હાજર રહે છે. આ સ્થાનિક વ્યક્તિ શિક્ષક બનીને વિદ્યાર્થીઓને ભણાવતા હોવાનું સામે આવ્યું છે. કેમેરાને જોઈને વિજય નામના નકલી શિક્ષકે ચાલતી પકડી હતી.
સરસ સરસ. શું નામ તમારું? તમારું નામ શું છે? વિજયભાઈ ને? બોલો ને યાર, એમાં તમારો કઈ ગુનો છે? શું નામ તમારું? હે, પેલા બીજા સાહેબ આયા જ નહીં? પેલા આવતા જ નહીં ને એમની જગ્યાએ
વિજયભાઈ, તમે કેમ ભણાવવા આવો છો? ઓ વિજયભાઈ, વિજયભાઈ,
પૂછો પૂછો એમને.
ના ના,
તમે કેમ અહીંયા આવો છો ભણાવવા?
હું તો ખાલી આવેલો, કામ હતું.
હે, શું કામ હતું?
કામ હતું એટલે.
કેમ આવ્યા હતા એમ કહો. તમને પૈસા આપે છે ભણાવવા માટે અહીંયા આવવાના?
ના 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 ના.
તો પછી તમે રોજ અહીંયા છોકરાઓને ભણાવવા આવો છો એવું ખબર?
ના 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 ના, કામ હતું એટલે આવ્યો.
હે, શું કામ હતું?
મારે કામ હતું.
તમારા દીકરો ભણે છે, દીકરી ભણે, કોણ ભણે છે?
મારે કામ હતું એટલે.
શું કામ હતું એમ તો કહો.
તારું નામ શું છે બેટા?
યસ.
પ્રિયાંશ. તને કયા કયા સાહેબ ભણાવવા આવે છે?
વિજય સાહેબ, કૌશિક સાહેબ, આશિષ સાહેબ.
અને આશીષ સાહેબ કઈ છે?
આયા હે.
આયા છે? અને કૌશિક સાહેબ?
નહીં આયા. નહીં આયા.
આ હે, કૌશિક સાહેબ જ આયા છે.
કૌશિક સાહેબ આયા. કૌશિક સાહેબ આયા.
અને આશીષ સાહેબ ક્યારે આવે છે?
નહીં આવતા.
આવતા જ નહીં ને?
ચાલો આવો.
કોક જ દાડો આવે છે. હા, અને આ વિજયભાઈ સાહેબ
દરરોજ આવો.
એ રોજ આવે છે? હા હા.
શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ જરા પણ ચલવી લીધા જેવું નથી. જે આપે જે અમને જે રજૂઆત કરી કે આશીષ પટેલ નામના જે શિક્ષક ખરા, અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડમી શિક્ષક મેકે છે. આ વસ્તુ ધ્યાનમાં નથી, પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય, કારણ કે બાળકોના ભવિષ્ય સાથે આ છેડછાડ વસ્તુ છે. એટલે અમે આ વસ્તુ ઉપર 100% એક્શન લઈશું. હું આજે જ ટીપીઓ મેડમને બોલાવું છું, એમના જોડે ચર્ચા કરું છું. ડીપીઓ સાહેબનું પણ હું ધ્યાન દોરું છું કે આ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી એમને કરે.